gir પંથકમાં સિંહ દીપડાના આટાફેરા એકદમ સામાન્ય બાબત છે. શેરીમાં જેમ શ્વાન રખડતા હોય તેમ આ પંથકમાં દીપડા અને સિંહ જોવા મળતા હોય છે. આવું જ કંઈક દ્રશ્ય ગીર સોમનાથના ઉનાના ભોયલાવાડી વિસ્તારમાં જોવા મળ્યું છે. એક રહેણાંક મકાનની દિવાલ પર દીપડો આવે છે અને છોડના કુંડામાં જાણે પાણી શોધતો હોય તેવું લાગે છે. સીસીટીવીમાં કેદ દ્રશ્યોમાં દેખાય છે કે દીપડો ગેટ સુધી આગળ વધે છે અને પછી દિવાલ પર આરામથી બેસી જાય છે. ઉનાના ભીમપરા વિસ્તાર બાદ ભોયલાવાડી નામથી ઓળખાતા આ વિસ્તારમાં મુકેશભાઈ બાંભણિયાના રહેણાંક મકાનના દ્રશ્યો છે. અંદાજે એક કલાક સુધી ત્યાં જ દિવાલ પર બેસીને દીપડાએ આરામ ફરમાવ્યો હતો.